પેલા અહીંયા આવી આવો બધા ભાઈ, આવી આવો કોઈ શરમાવો.
મિત્રો નમસ્કાર. હું આજે જૂના વાઘણીયા, બગસરા તાલુકાનું જૂના વાઘણીયા ગામે આવ્યો છું. ત્યાં ગ્રામ પંચાયત જૂના વાઘણીયા 15મું નાણાં પંચ વર્ષ 2022-23 કામનું વર્ણન છે. ભૂગર્ભ ગટર, રકમ છે રૂપિયા 4,77,000. આપ જોઈ શકો છો, કિશોરભાઈ ગઢિયાના ઘર પાસે આ ભૂગર્ભ ગટર તમારા ગામમાં બની ગઈ? બની ગઈ. ચાલુ છે કે બંધ છે? હે, બંધ ને ચાલુ ને એવું છે. તો તમારા સરપંચને પૂછો, તમારા જિલ્લા પંચાયતનો સભ્ય છૂટા હોય એને પૂછો. તાલુકા પંચાયતની જગ્યા તો ખાલી છે અને નવો પ્લોટિંગ વિસ્તાર છે તમારે.
25 વર્ષ થયા.
25 વર્ષ થયા છે તો હજી આને કોઈ તમારા રોડના કોઈ ઠેકાણા નથી. મિત્રો, આજ બતાવું છું કે આ ગામની સ્થિતિ શું છે. જૂના વાઘણીયા બગસરા તાલુકાની અંદર માવજીંજવા, હામાપુર અને જૂના વાઘણીયા આ ત્રણ ગામ બહુ મોટા ગામ છે. છતાં આની દિશા તમે આજે જોવો કે ધારાસભ્યને પણ આ લોકોએ પહેલી ટર્મ 5 વર્ષ આપ્યા, વાહેલી ટર્મ 3 વર્ષ આપ્યા, છતાં એમએલએ ગ્રાન્ટ કે એમપી ગ્રાન્ટ, ગ્રામ પંચાયતથી માંડી ગાંધીનગર લગીનું આ લોકોનું શાસન છે. છતાં અહીંયા કોઈ ખાતમુહૂર્ત કરવા આવ્યો તો વહેલા મોટા રોડ, આ રોડ તમે જોઈ શકો છો. આ ખેડૂતની વેદના આગળ હું તમને કહું છું, જોઈ શકો છો. આવો.
આમાં ઠાલવું હાલવું હોય તો વિચાર કરવો પડે કઈ રીતે હાલવું.
ચાલુ હું આ ભોસડીના કામ કોઈને કરવા નથી કરવાનું.
ગ્રાન્ટો દર વર્ષે આવે છે, ક્યાં જાય ખબર નથી પડતી.
નાણાં પંચની ગ્રાન્ટ તમારે ઘણી આવતી હોય.
આવે.
એટીવીટી છે, તાલુકાનું આયોજન.
વર્ષ પૂરા થઈ જાય. આ દિલીપભાઈ ને એને તો વધારે થઈ ગયા. અમે રહેવા આવ્યા ને એને 25 વર્ષ ઉપર થાય અહીંયા.
હા હા એક રોડ નહીં.
અને અમારા ખર્ચે આ બધું કરી જાય, જે કાંઈ કરી.
જે કરવું હોય એ બધું અહીંયા હાથે જ કરવું પડે.
અહીંયા ખૂણાની પરિસ્થિતિ જોવો તમે.
તમે બધી શેરીઓ આગળ જોઈ લો, આપણે જે હલાણ છે હા, અહીંયા જ લઈ જવા.
આ ગટર ક્યાંથી બની છે?
ગટર ત્યાં ખૂણેથી.
ત્યાં ખૂણેથી ક્યાં આમાં ગટર બનેલી છે?
હવે ગટરમાં શારનું ભૂંગળું છે, એમાં પાણી જ ન હાલે.
ચારનો પાઇપ નાખી દીધો, ગટર બનાવી નાખી. 4,77,000 રૂપિયા પણ તો પછી એમાં વપરાઈ ગયા એટલા.
એમાં
ખાડો કોનો ખાડો કાંતિભાઈ?
હા,
ત્યાં સુધીના ગણ્યા છે. એ ખાડો ઓર્યો ને ત્યાં.
તો આ બજાર તો હાવ બ્લોક છે એમને. હા,
અહીંયા અહીંયા આ બજાર તો હાવ બ્લોક.
આ બજાર હાવ પેક પડી.
આ બજાર તો હસોડી બંધ થઈ ગઈ છે. આ દિશા જો તમે, આ જૂના વાઘણીયા, વાઘણિયામાં તો સ્ટેટ હતું પહેલાં, આ જૂના વાઘણીયા સ્ટેટ હતું. આની દિશા તો જો તમે.
ગતિ વગરના માણસોનું શાસન આવે, જેને કોઈ નોલેજ નથી, લોકોની વેદના શું છે, લોકોની પીડા શું છે, અને આ સત્તામાં બેઠા છે. જો આ સ્થિતિ જો બધી.
એની પાસે ફંડ નથી, પંચાયત બોડી આપી છે, મત જોઈ ગ્રાન્ટ નથી. અત્યારે અમારી સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કાનજીભાઈ સતારિયા તેમજ વાઘણીયા ગામના તમામ આગેવાનો એના ઘરે છોકરાઓને જવું હોય તો જોઈ શકે આ રીતે.
આ બધો મેઇન રસ્તો છે, હલાય એવું કે
આ બધા મેન રોડ છે જૂના વાઘણીયા ગામના. આમાં કે હલાય એવી સ્થિતિ નથી, જોઈ લ્યો. આમાં ખેડૂતોને વાડીએથી નીણ લઈને આવવી હોય તો આવી શકે એમ નથી. આ સ્થિતિ છે.
ચાર સાટા આવે એટલે પૂરું.
મિત્રો, હવે અસલ સ્થિતિ તમને અહીં જોવા મળે છે, જોઈ લ્યો.
આ આવડી
આ મેન બજાર છે અને આની દિશા તો જો.
અહીંથી બધાની એન્ટ્રી.
આ શેરીમાંથી સામે જે ગાય છે અને સામે નંદી બેઠો છે, ત્યાંથી આની મેન એન્ટ્રી છે. આ દિશા જોવાની. આ લોકો રહેતા છે અને કેમ હાલવું અહીંયા, બાળકોને સ્કૂલે કેમ મોકલવા, વાડીએ કેમ જવું, વાડીએથી નિરણ કેમ લઈને આવવી, ઉત્પાદન થયેલો માલ અહીં કેમ લઈને આવવો, આ દિશા જોવો તમે. હું
આ લોકો અત્યારે વાઘણિયામાં કાંઈ સાંડલો નથી કે લગ્ન નથી, આ બધાની પીડાએ આવેલા છે. તમામની શેરી પાસે આ રીતની પોઝિશન છે. જો સામેથી ગાડી આવે છે.
આ પ્લોટિંગ થયું ને કેટલા વર્ષ થયા?
25.
25 વર્ષ ત્યાં પ્લોટિંગ થયું છે.
આ રેણા
રેસિડેન્ટ 25 વર્ષ ત્યાં ચાલુ છે. હું
ઉતારો ભાઈ, એની વેદના જોવો તમે.
જો આ રીતે આપણે જે આ સ્વચ્છ ગુજરાત ભાજપ અભિયાન, આ રીતે ગાડીઓ હાલે.
સ્વચ્છ ભારત સ્વચ્છ ગુજરાત ના વાયદા બધા પોકળ સાબિત થાય છે.
સ્થાનિક સ્વરાજની મગનભાઈ ઘેરે બોલાવા જાય.
નાણાં પંચની જે ગ્રાન્ટ આવે છે એમાંથી કોઈ એનો ઉકેલ નથી.
પણ કહું છું ભાઈ, હવે ગમે એ આવો
એમએલએ ગ્રાન્ટ, એમપી ગ્રાન્ટ,
આ રીતે
એટીવીટીની ગ્રાન્ટ, 25 વર્ષમાં કોઈ દી આના ટાઈમ ન મળ્યો કોઈ દી ગ્રાન્ટ વાપરવાનો.
અભિયાન છે ને મસ્ત.
છૂટાયેલા નિંદ્રાધીનમાં હોતા હોય એટલે આ તો વાઘણિયા તો આ સ્ટેટ હતું.
હે બોલો બોલો, કાંઈ વાંધો નહીં.
મારા મિત્ર હતા આમ તો વીરાવાળા, ભીમાવાળા, આ વાઘણિયા સ્ટેટ.
આ બધાય
આની દિશા તો જો આ ગામની, આ કમનસીબી.
નથી. ખાલી ખેડૂતનો ઉપયોગ કરી અને જઈ મિટિંગ હોય તે બોલાવીને તાલીઓ પાડીને તમે તમારી રીતે ગારામાં ઠેકડામાં ખાડા આટા મારો, બાકી તમે જાડા ટાયરની ગાડીઓ લઈને ફરો.
જો ચાલો, આની રજૂઆત કરવી છે.
પોઝિશન છે એટલે હવે પણ તમને હું કહેવા માંગુ છું ભાઈ, હવે
હું લેટરે લખું છું, જ્યાં તમારી જરૂર પડે ત્યાં હું તમારું ધ્યાન દોરી. કદાચ આપણે રજૂઆત કરવા જવું પડશે તો તમે બધા તૈયાર રહીજો, કારણ કે આમાં તો આ આખો પ્લોટિંગ વિસ્તારના 25 વર્ષથી જો રેસિડેન્ટ હોય ત્યાં કોઈ સુવિધા ન આપી શકતા હોય તો આ શાસનને શું જવાબ આપવો એ કંઈ બોલવાના શબ્દો નથી અત્યારે મારી પાસે.
એમાં આપણે કઈ જોતું નહોતું, બધું હાલતું હતું.
હું
હવે આપણે એમ કંઈક જોઈ છે એટલે બધા ત્યાં ભેગા.
એ આમ સક્કડી બહાર વેતી કરી તારો વિડીયો લઈને.
જોઈ લે આ બજાર તો જો. હા
આમ રાખજે ગારામાં. ટ્રેક્ટર લઈને લેવા જવું.
કાંતિભાઈ, આપણે ઓલું સ્વચ્છ ગુજરાત કેવી ને સ્વચ્છતા અભિયાન એ છે, સમજાઈ ગયું?
હા,
આ વાઘણિયામાં એને સેમ્પલમાં સ્વચ્છતા અભિયાન બનાવ્યું છે. આ રીતનું જે આપણે આગળ ગ્રાન્ટ હોય છે ને, એ ગ્રાન્ટમાં આ રીતનું કામ થાય. એટલે આની પાસે ગ્રાન્ટ નથી.
ભૂગર્ભ ગટર આ 4,77,000ની બંધ છે. અને તપાસ આની એક પેલા તમે કાલે કા પરમ દિવસ આવો, મને ફોન કરીને આપણે આની માહિતી માગી લઈ કે જૂના વાઘણિયામાં છેલ્લી કેટલી ગ્રાન્ટો આપીને ક્યાં ક્યાં વપરાણી, તો આનો ભાંડો ફોડવી ક્યાં ખબર પડશે.
ગટર હાલે એમ જ નથી, હાલે એમ. તમે ઓલા પ્લોટમાં આવજો, તમને ન્યાય બતાવું.
કારણ કે આ શું છે, આ તાલુકામાં પછી કોબરા ગેંગ છે એટલે ક્યાંક પૈસા ઉધારી નાખ્યા છે. એ ક્યાંક માહિતી માગશું તો આપણને ખબર પડશે.
બરોબર છે.
માહિતીમાં માહિતી અધિકારમાં માહિતી માગી લઈ 2 દિવસમાં. રેડી?
એક મિનિટ લાઈવમાં ચાલુ રહી ગયું. આપણે સરપંચના નંબર બોલો. આપણે હું જવાબ આપે છે એટલે આપણને ખબર પડે.
હા, ના ના, એ બરાબર છે.
મેં ફોન કર્યો તો એને,
ભલે કાંઈ વાંધો નહીં, બોલો બોલો.
કાળો દેતો નંબર.
આપણે ગામના સમક્ષ તો જાણવીએ એટલે તમને ખબર પડે ને કે હું કે છે એમ.
હા, બોલજે મારા પાસે સરપંચ નથી. એ જલાભાઈ, સરપંચ નંબર બોલતો.
બોલો, અમે વાતો કરવી તમને એમ થાય કે આ છે ઓલું છે એવું કઈ.
70 46 11 86 77.
70
46 11 86 77 77 44.
86.
ઈ નો આવે. તમારી પેલી ગાડી આવી ને
બીજો નંબર,
મેં કીધું તો હું આવું છું તમારા ગામમાં, એટલે બંધ કરી દીધો.
બીજો નંબર લ્યો.
એક મિનિટ, બીજો નંબર બોલો તો.
94272
94 272
48138 38.
48 1.
કાંતિ બાબુ કેતન કેતન
તમે બધા એક જ માને
લે
એક મિનિટ ચાલુ રહી ગયું. હા દલપતભાઈ રાખોલિયા બોલો,
પંચાયતને કરવાનું, આપણે માંગણું હોય જવું.
વાઘણિયા સરપંચ. એ આપણે વનરાજભાઈ વાળા બોલો, આમ આદમી પાર્ટી કાર્યકર કાગદડીથી. હા, આપણે તમારા ગામમાં 15 થી 20 લોકો, આમ તો ગણો તો બહુ ઝાઝા. બપોરે ભાઈ એમ કીધું કે અમુક શેરીમાં ક્યાંય હલાય એવું નથી, જવાય એવું નથી, એટલે અત્યારે જોવા આવ્યા તો શું છે પોઝિશન એમ નથી કાંઈ અહીંયા થાય એવું? આ જે કદડો તમે ક્યાં છો અત્યારે? ધોળીખિયા છો. તો હું કહું આવડા લોકોને તારે હેરાનગતિ છે, માનો કે આમ ક્યાંય એટલે એક શેરીમાં ટૂંકમાં ટુ વ્હીલર ન હાલે. તમે તો આ ગામમાં રહેતા જોયું હોય, અમે ટકાણ જોયું એટલે ખબર પડી.
જોવાની નવરાઈ નથી સરપંચ.
એટલે આનું શું થાય એમ છે? આ લોકોને 30-40 હોય કાંઈ કામ થાય આ રીતે, કાંઈ આની સફાઈ કે આનો રસ્તો કાંઈ થાય ખરો કે નથી થાય એવું? હા
દિલીપભાઈ કાપડિયા છે, એના વોટ્સએપમાં તમે જાણી લો. હું મેં એને કીધું છે, મેં તો ટાઈસના ફેરા હું તમને નાખી દઈશ કે બરોબર છે.
હા, પણ ભલે કાંઈ મારી વાત સાંભળો, કાંઈ કાંઈ હા બોલો.
ચાલુ ન થયું હોય તો એને પૂછી લો. તમે સાંભળી જાઓ પેલા, એને પૂછી લો કે તમારા વિસ્તારમાં કોઈ કામ થયું છે કે થયું જ નથી કે અત્યાર સુધીમાં.
એ વિસ્તારનું કાંઈ નથી કહેતા અટાણે તો અમે લાઈવ અટાણે ટૂંકમાં હું એ જગ્યા ઉપર જ ઊભો છું, તમે સમજી ગયા કે નહીં?
અત્યારે પેલા લાઈવ ચડાવી દો.
લાઈવ નથી ચડાવવું, તમે હું કહું એનો જવાબ આપો. તમે અમારી વાત સાંભળો, લાઈવ થી અમને મતલબ જ નથી, લાઈવ થી મતલબ જ નથી.
ઓય તો બસ.
હા, જવાબ દઈ દીધો મેં, એને જવાબ દઈ દીધો.
તમે ઈ કહો કે ભાઈ
મેં તમને હું ટાઈસ નાખી દે અત્યારે, બરોબર છે?
આ તો ટાઈસ ના ફેરા આજ આવી જાય,
આજ ન આવે.
કેદી આવશે? તમે તમારી રીતે જવાબ આપો, આપણે કાંઈ તમને નથી કેવું, કાંઈ પ્રમદી તમારી રીતે ક્યારે આવશે?
હવે એને લેખિત નાખ્યું છે ને, એટલે હું લેખિત મારે જવાબ આપશે ને તાલુકામાં એને લેખિત આપી છે બરોબર છે?
હા હા
એટલે ટીડી સાહેબ મને દે કે આ રીતની પોઝિશન છે.
હા, પણ ટીડીઓ સાહેબ તો જોવા નહીં આવે ને. હું તમને એમ નથી કીધું, તમે સરપંચ છો, તમે સરપંચ છો, તમારે આને હારે લઈને જવાનું હોય કે ભાઈ
ગ્રામ પંચાયતનો વહીવટ,
મેં તમને એને જો લેખિત મેં એને પેલા જવાબ દઈ દીધો, મેં તો ટાઈસના પેલા તમને અહીંયા નાખવી દે, બરોબર છે?
હા બરોબર, હાલો ટાઈસના ફેરા
તેમ છતાં પણ એ લોકો એને ટીડી સાહેબને રજૂઆત કરી છે.
હા ટીડીઓ રજૂઆત કરી એ તો બરોબર છે, હાલો.
રજૂઆત કરતી હતી ટીડી સાહેબને, એટલે ટીડી સાહેબ મને કહે છે કે આ રીતે તમારી અરજી આવી છે, શું કરવાનું છે?
હા હા બરોબર,
એટલે હું એને કહી દઈશ કે અમે અહીંયા ટાઈસના ફેરા નાખી દેવું.
હા એટલે ટીડીઓ સાહેબ કહે પછી તમે નાખશો,
ત્યાર પછી
સમજાઈ ગયું. તો ટૂંકમાં તો અત્યારે તમે કામ નહીં કરો એ તો ફાઇનલ ને.
મને કહી છે કામ કરો કયો લ્યો.
આપણે તાલુકા ઓલા તમારે જે આપણે ગ્રામ પંચાયત હોય એમાંથી જે કાંઈ પૈસા કે રકમ જે કાંઈ પડી હોય અત્યારે આમાં આપણે 10-10 ફેરા જ હોય છે બે જગ્યાએ.
અત્યારે મારી પાસે ભંડોળમાં અત્યારે નથી પૈસા.
હા એક મિનિટ, એટલે અત્યારે ટૂંકમાં તમારા ખાતામાં બેંક બેલેન્સ જ નથી, તો આપણે તાલુકા સભ્ય હોય જિલ્લા, હા
સફાઈના પૈસા આવે છે ગ્રામ પંચાયતમાં?
મારે જો
હા
અત્યારે લાઇટ બિલ ભરવું પડે, 15-20 મારે
એ તો બધાય ગામમાં ભરવું પડે, તમારે એકને ન ભરવું પડે. મારી વાત સાંભળો, હું શું કહું છું,
મારી વાત 2-3 મહિનાનો ખર્ચો મારે સેફ રાખવી પડે.
પણ એમ નથી ધારાસભ્ય છે.
આવે અને પછી તો એમાં જે લાઇટ વાળો ન ગમે તો પછી પ્લમ્બર જે કામ કરતો હોય.
હમ હવે આપણે મારી વાત સાંભળો, તમે હોય કે હું હોય, બીજો કોઈ પણ હોય, સરપંચ હોય તો આપણી જવાબદારી આવે. ગામમાં ન હોય તો અટાણે આપણે સેટલમેન્ટ કરીને બધું કરી દેવું પડે. કા તાલુકા, મારી વાત સાંભળો, કા તાલુકા પંચાયતના સભ્યને કયો, નકર નો કોઈ હોય તો જિલ્લા પંચાયતના સભ્યને કયો, એને ન હોય તો ધારાસભ્યને કયો, નકર ધારાસભ્યને હું કહું તમે ન કહી શકતા હોય તો બોલો.
તમારા તમને સરપંચે, વાઘણિયાના સરપંચે તમારી પાસે રોડ માંગ્યો છે કે નથી માંગ્યો?
એ રોડ ભલે માગ્યા ને, આપણે ભાજપ વાળા 20, 25, 50 કરોડ મંજૂર કરે છે, થાય છે, આપણે જોઈએ છે, એની અહીંયા વાત નથી.
સાંજે મેં કહેતા, સાંજે મેં કહેતા કે 5 વાગ્યા પહેલા મેં કહેતા.
તમે એમ કહો તમે માગો એમ કહો છો એમ એટલે
એની હું અટાણે માગવાની હું એ કાંઈ નથી કરતો. હું તમને હું કહું, અત્યારે આ ઓલરેડી અહીંયા હેરાન થાય છે, એનું તમારાથી કામ થાય એમ છે, હા કે ના?
અત્યારે મેં હવે મેં તમને કીધું ને એમ થાય. હવે એ લોકોએ જવાબ માંગ્યો હોય ને
એ વાતું કરે ને એનાથી કાંઈ નથી
હા
મને કે પછી હું 5 10 ફેરા નાખી દે
થાય. એમ તાલુકામાં હું એને 3 વર્ષથી રજૂઆત કરવી છે, એટલે હવે એને બધું ઢળી ગયું છે.
હા, એટલે ટૂંકમાં ટીડીઓ કે પછી તમે કરશો ત્યાં સુધી તમે નહીં કરો, એ તો હું એમ કહું છું ફાઇનલ ને એમ.
તાલુકામાં ગયા ને
એમ નહીં. અત્યારે આખા ગામની અંદર ખાડા છે, બરોબર છે? પાણી
એમ ને?
આખા ગામની
ખાડાની વાત નથી, હલાય એવું નથી. ખાડાની ક્યાં વાત છે?
નાખવાનું કરો ને
હા હા,
બધા બધી શેરીવાળા બધા મને કે
તો નાખવા જ પડે ને, સરપંચ છો.
એ તો લે સરપંચ, આપણે સરપંચ કઈ ક્યાં હોય વિચાર કરો તમે. હે
તારે એ નાખવા જ પડે.
ના, આપણે સરપંચ કઈ ક્યાં હોય, કઈક ગામને આશા હોય, આ એટલા બધા જણા હોય હેરાન થતા.
ઓનલાઈન હમણાં કરીને હંધાઈ પાસેથી વેરા પાણીના નાખી ઉઘરાવી દીધા.
હા હા, છૂટા એવા હોય, આપણને મત દીધા હોય તો મારી વાત સાંભળો, એ આપણને તમે હોય કે એ જગ્યાએ કદાચ હું હોય તો મને ઘરે આવીને આશા એ જ હોય કે આયા આ ખાડો પડ્યો છે બુરી દે એમ.
હંધાઈ પાસે પાણીના વેરા હંધાઈ ઉઘરાવી દીધા.
એમ નહીં, એમને વર્ષ દિવસ પેલા ટાઈસ નાખી દીધી નહોતી.
પણ એ વરદી પેલાની તમે હું કહું નાખી છે, આમાં તમારી ગ્રાન્ટ બોલે છે, અહીંયા બોર્ડિયું સારું છે 4,78,000નું, પણ એ માયલું અટાણે આ શેરીમાં કાંઈ નથી. તમે વાત સમજો છો કે નહીં? હું તમને શું કહેવા માંગુ છું, એ માયલું આ શેરીમાં કાંઈ નથી.
એમાં કાંઈ નથી એટલે
અત્યારે તમે અહીંયા આવો ને એટલે મેં કીધું આપણે ગોઠણ ગોઠણ. હા
4 લાખ રૂપિયા એમાં જે ગોળી મારેલું છે એ રોડની અંદર મારેલું ગોળી છે કે પાઇપલાઇન નું ગોળી મારેલું?
હા, એ તો હવે તમે ભૂગર્ભ ગટરનું ત્યાં બોર્ડિયું છે, હું કહું છું એને બધું સારું કરી દીધું છે, પણ અટાણે આ પોઝિશન તમારી નજર સામે તમે આવીને જોવો.
જો બધાને થોડું થોડું ધ્યાન રાખવું પડે,
એટલે કોને ધ્યાન, આના ઘરના પૈસા નાખવાની હોય કે આપણે નાખવાનું ગામ?
પંચાયતને થોડું ધ્યાન રાખવું પડે, થોડુંક એ લોકોને ધ્યાન અમને દેવું પડે.
હા, પણ ધ્યાન તો તમને તમારી, તમે એમ કહો હાલો ભાઈ 5 10 તગારા ઓલા પાવડા લઈને નાખવા છે, આવો 10 લારીઓ લઈને, એટલે આગળ ભરાઈ દે.
તમને છૂટાવ્યા એ તો ધ્યાન દીધું. એનથી કામ નથી થતું એટલે તમને છૂટાવી દીધા એ તો ધ્યાન દીધું,
હાલો, હું ધ્યાન આપે કયો?
ઉભા એક મિનિટ, આ તમે કયો એ બધા હું તમને કરાવવા લાગી હેલ્પ, એક મિનિટ કયો.
હવે બીજું શું દેવાનું?
મેં એને કીધું ને, મેં એને કહી દીધું, મેં કાંઈ તમને ફેરા નાખી દે.
હવે સરપંચ આમ જો મારી વાત સાંભળો, એ ટીડીઓ કે નો કે હું તમને રિક્વેસ્ટ ખાલી કરું છું કે કાલ તમે ગ્રાન્ટમાં હોય કે ન હોય અથવા તમારી બોલો
હું તમને રિક્વેસ્ટ કરું છું, હું તમને રિક્વેસ્ટ કરું છું કે ભાઈ એ લોકો જે કાયદેસર હાલે છે તો મને કાયદેસર હાલો.
બોલો તો તમે કાયદેસર હાલે છે ને, તો પછી તમે કોઈ નેતાઓને એને લઈને પાછા આના આ બધાને ભેગા નહીં કરો ને કે આવો મિટિંગ છે એમ.
નહીં, હું કોઈને કહું ને તેથી મને કહેજો.
હા, કાંઈ વાંધો ના. હાલો તો હવે આ ગમે એ આવે, તમે કોઈ હવે ધારાસભ્ય આવે ને મોબાઈલ લઈને હાલતા ન થતા વાઘણિયામાં. રેડી?
એને કહેવા ન જાઓ કે હાલો તમે મીટિંગ.
હા, કાંઈ વાંધો નહીં. તમે કોઈ દી ગમે એ નેતો આવે ને મિટિંગમાં કોઈ દી મોબાઈલ લઈને ન જતા, બાકી એની રીતે જવાબ
એ રોડમ કરાવી લેવું. હમણાં ચૂંટણી આવે છે, રોડમ કરાવી લેવું.
હા, ઓકે, હાલો હો. હવે આ લોકો
આપ્યા એનું શું કરવાનું છે? અત્યારે આપ્યા એનું શું કરવાનું?
એ આપ્યા, હવે હું તમને શું કહું કાંતિભાઈ, આ લોકોને એને કામ કરવું જ નથી, તમે સમજી ગયા? આની દીવા જેવી વાત છે. આ લોકો ભાઈ હેરાન થાય.
એની ઘેરે કામ નથી પડતું, અહીંયા ક્યાં?
ભાઈ, આ ગામનું જો
એવું નથી, એને આ પ્લોટમાં રસ જ નથી. પછી પછા મત આવ્યા કે ન આવ્યા, અને સરપંચ બીજી વાર એને થવું નથી, ધરાઈ રહ્યો છે. એટલે મૂળ શું છે, બધા રમતા મેકા છે.
જિલ્લાભાઈ, આ મીટિંગ ચોકમાં રાખવી પડે, બરાબર છે?
સાઈડ ઉપર જઈને ઉભો રહ્યો.
તાલુકા જિલ્લામાં મત દેતા
કાંઈ વાંધો નહીં. 25-50 લાખના બધા મકાન છે, 5-5 હજાર ઉઘરાઈને રસ્તો કરી લેવું, એનો કઈ વાંધો જ નથી.
એ વાંધો નથી ફાળો એમને તાલુકા જિલ્લામાં ધારાસભ્ય આવે છે, મત જોશો નથી દેતા તમે?
બધાને મત દીધેલા છે.
તો પછી હું એમ કહું છું કે હું કામ તમે બોલતા નથી? તમે નહીં બોલો ને એટલે બધી આ પોઝિશન રહે.
એમ નહીં, આ કોઈ બોલતા નહોતા એટલે 25 વર્ષ વહી ગયા, નકર તો
ચાલો, પેલા આમ આમ આગળ હાલો, પછી કંઈક આપણે ગોઠવી શું કરવું આ રસ્તો. સરપંચને ટાઈમ નથી, આ સ્થિતિ છે.
સરપંચ કે નો થાય, તાલુકા પંચાયત કે નો થાય, જિલ્લા પંચાયત કે નો થાય, ધારાસભ્ય કે નો થાય, તો થાય કોણથી? નકર હવે વિસાવદર વાળી કરો એટલે આ બધું વ્યૂ જાય, તમારે કાંઈ ઉપાધિ જ નહીં. આમ રાખો કાંતિભાઈ. બધા આયરા. આ રીતે પીડાય છે. અને હવે વાઘણિયામાં જ્યારે પણ કોઈ નેતા આવે તો અમે આ બધાની હાજરીમાં તમને કેવું કે આ કામ આવી રીતે ન હાલે. આ કેટલું વ્યાજબી છે? આ રીતે લોકો હેરાન થાય.
બતાવો, આ પાછળ તમે જોર કરો ટ્રેક્ટર લારી.
આમાં તમે સ્વચ્છતા ગુજરાતના અભિયાનના બોર્ડ મારો છો.
આ બતાડો, હજી અહીંયા આ 20 જણાનું હલાણ છે. અહીંયા
હાલતું નથી કોઈ આ બધા.
હા, હાલવાનું બંધ થઈ ગયું.
5 ઘર છે, 20 જણા ગવડિયા રહે છે. હવે આમાં શું થાય?
ઉલ્લુ બનાવવાનું બંધ કરો, પબ્લિકને ઉલ્લુ બનાવવાનું બંધ કરો.
કોકના ટાંગા ભાંગે કે બીજું થાય. અત્યારે કોક બીમાર પડ્યું તો ખાટલો લઈને લઈ જવા પડે એમ છે.
હા, જોવાનું નથી.
આ જૂના વાઘણિયા છે, આ સ્ટેટ હતું, બગસરા તાલુકાનું મોટું ગામ છે અને આ 25 વર્ષથી આ પ્લોટિંગ થયું છે.
અને હંધાઈ
હજી આજે આના રહેવાસીઓ આજની તારીખમાં હજી પીસાય છે.
હંધાઈ કરતા હાઈએસ્ટમાં હાઈએસ્ટ જંત્રી ગામ જૂના વાઘણિયાની છે આખા બગસરા તાલુકામાં.
રેડી, રાઈટ, તમે એમાં હાચા તમે. હાલો.
કરવાના મૂડમાં છો?
કરવાની છે.
બોલો, હવે શું કરવું છે?
તો વિસાવદર વાળી પહેલા કરવાની છે.
હા, તે બસ ઈ વિસાવદર વાળી કરો એટલે ઓટોમેટિક આમાં તમારા બધા ગોતતા ગોતતા આવશે કે ભાઈ ક્યાં મારે શું કરી દેવું, તમારે શું ઘટે છે.
ના ના ભાઈ, અમે આની હાટું જ આવ્યા છે, કોઈ મહેમાન નથી. અમે આ કામ માટે જ આવ્યા છીએ અહીંયા.
હા, ના ના, એને ઈ પરામ એવું જ છે.
હું?
બધી એ જ પોઝિશન છે.
હમ.